હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બટેકા, બાફેલા બટેકાનું આજે આપણે નાસ્તો બનાવીશું, જો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે.
તો બે છે તૈયાર.
સીટીઓમાં બટેકા થઈ ગયા છે. લઈશું ત્રણ આપણે લીલા મરચાં લીધા છે અને થોડુંક આપણે લસણ લીધું છે અને એને આપણે ખંડણીથી આવી રીતના કૂટી લઈશું. તો આવી રીતના આપણે કૂટી લીધું છે ફ્રેન્ડ્સ. તો જે બટેકા છે એને આપણે છોડી નાખીશું.
તો ફ્રેન્ડ્સ,
આપણે આવી રીતની હાથોથી આવી બટેકા આપણે છોડીને આપણે ગરમ કરવા રાખી દીધી છે અને એનામાં આપણે એનામાં તેલ ઉમેરીશું.
પાણી નાખીશું.
આપણે નાખીશું એક ડુંગળી.
હવે એનામાં
ધીમી આંચ પે પકાવવાની છે ફ્રેન્ડ, અને થોડી થોડી આપણે બ્રાઉન કરવાની છે. અને જે આપણે મરચાં અને લસણ આવી રીતના પીસી લીધું છે એ આપણે ઉમેરી નાખીશું આવી રીતના શકો છો. લેકિન ચાટ મસાલામાં તીખું, ખટ્ટું, મીઠું બધું હોય છે, જે એને આપણે તમે ચાટ મસાલો કહી શકો છો, મસાલો ગરમ મસાલો પણ કહી શકો છો, એ બધું મિક્સ હોય છે. તો એને આપણે એક ચમચી ઉમેરી છે, તો એને મિક્સ કરી નાખીશું. આવી રીતે મિક્સ કરી નાખ્યું છે.
આવી રીતે આપણે
આમાં સ્વાદ અનુસાર નમક નાખીશું અને જે બટેકા મેં આવી રીતના સુધારી લીધા છે એને આપણે ઉમેરી નાખીશું આવી રીતના, અને પછી ચમચાની મદદથી આવી રીતના મિક્સ કરી નાખીશું. અડધી ચમચ આપણે એનામાં હળદર નાખીશું. બીજું આપણે ચાટ મસાલો એડ કર્યો છે. બીજું આપણે ચાટ મસાલો જે એડ કર્યો છે તો એનામાં નાખવાની જરૂર નથી. આપણે તીખો મીઠું બરોબર બનશે. લીલા મરચાં આપણે તીખા લીધા છે. તો આ રીતે આપણે મિક્સ કરી નાખીશું. થઈ ગયું છે બરોબર ફ્રેન્ડ્સ. તો હવે આપણે નાસ્તો બનાવી મોટું લીધું છે અને એક કટોરી આપણે બેસન એનામાં ઉમેરી નાખીશું અને એનામાં આપણે એક ચમચી આપણે હિંગ ઉમેરીશું, નમક ઉમેરીશું અને પછી આપણે એને મિક્સ કરી નાખીશું.
તો આપણે
અને એને મિક્સ કરીને એનામાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એનું આપણે પતલું બનાવશું. મીડિયમ સાઇઝનું આપણે બનાવશું.
આવી રીતે
આપણે મિક્સ કરી નાખ્યું છે અને તમે જોઈ શકો છો બિલકુલ આવી રીતે બનવું જોઈએ.
ફ્રેન્ડ્સ
આપણે બ્રેડ લીધી છે અને બ્રેડને આપણે આવી રીતે જે મસાલો આપણે બનાવ્યો છે એ આપણે લઈ લેશું આવી રીતના. અને બ્રેડમાં તમને આમ જ જો જોતી હોય તો પણ તમે એને બનાવી શકો છો અને આપણે કટ કરીને આવી રીતના તમે કટ કરીને બનાવો તો પણ બની શકે. તો આવી રીતને બે કટકા કરી લીધા છે આવી રીતના. એનામાં આપણે મસાલો ભરીશું આવી રીતના. આવી રીતે કરી લીધું છે અને આપણે એને જોઈન્ટ કરવાની છે આવી રીતના. તો આવી રીતે આપણે જોઈન્ટ કરી નાખશું. તો તમે જોઈ શકો છો આપણે રેસ્ટ કરવા રાખ્યું હતું એ સારી રીતે થઈ ગયું છે. હવે એનામાં આપણે ચપટી ભર આપણે સોડા નાખવાની છે.
આપણે
આધી ચમચી, ઘણી બધી નથી નાખવાની. આપણે જે બ્રેડ લીધું છે એને આપણે આવી રીતના ડુબાવશું એનામાં આવી રીતના બે પડખા ડુબાવીને આવી રીતના. હવે એને આપણે તારી નાખીશું અને ગરમ કરવા રાખી દીધું છે એ આપણે એનામાં ઉમેરી નાખીશું આવી રીતના. તો એક બાજુ આપણે સારી રીતે પાકવા દઈશું. એક બાજુ સારી રીતે આપણે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ આવી રીતે પલટાવી નાખવાનું છે.
તો આજે આપણે નાસ્તામાં બનાવી છે BreadPakora, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ, અને આસાન પણ છે અને જલ્દી પણ બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો એક બાજુ આપણે પકી જાય પછી બીજી બાજુ આપણે ઉથલાવીશું, બીજી બાજુ આપણે પલટાવીશું. તો ઘણા બધા ફ્રેન્ડ્સ આપણે ચલાવવાના નથી. તો એક બાજુ આવી રીતે થોડું ખાંડ બ્રાઉન થઈ જાય, બસ એટલું જ પકાવવાનું છે. તો તૈયાર છે BreadPakora, જો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આવી રીતના તમે જોઈ શકો છો અને જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. નાસ્તો બહુ સારું લાગે છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. જો તમને સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.